સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Nanakhatai, Vash level 2, Bachu Ni Benpani અને Bhola No Bhagvan. આ ચારે ફિલ્મોએ ગુજરાતી બોક્સ ઓફિસ પર કેટલી કમાણી કરી છે, આજે આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જેની શરૂઆત કરીએ તો 5 સપ્ટેમ્બર 2025ના રોજ રિલીઝ થયેલી હિતેન કુમારજીની મલ્ટી સ્ટારર ગુજરાતી ફિલ્મ Nanakhatai ફિલ્મે તેના 3 દિવસનું વીકેન્ડ પૂરું કરી લીધું છે અને આ ફિલ્મને સારા રિવ્યૂ મળ્યા હોવા છતાં પણ બોક્સ ઓફિસ પર ખૂબ જ નબળો પ્રતિસાદ જોવા મળી રહ્યો છે અને Nanakhatai ફિલ્મે 3 દિવસમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર માત્ર 8 લાખ રૂપિયાની જ કમાણી કરી શકી છે. એટલે કે હવે લાગી રહ્યું છે કે Nanakhatai બોક્સ ઓફિસ પર ફ્લોપ થઈ જશે, કારણ કે આ ફિલ્મનું કલેક્શન ખૂબ જ ઓછું આવી રહ્યું છે. અને આ ફિલ્મનું કલેક્શન આ પ્રમાણે આવવાનું કારણ છે બીજી રિલીઝ થયેલી નવી ફિલ્મો, જેમાં બોલિવૂડ તરફથી બાગી 4, સાઉથ તરફથી દિલ મદ્રાસી, હોલિવૂડની કન્જુરિંગ ફિલ્મ રિલીઝ થઈ હતી અને ગુજરાતી બોક્સ ઓફિસ પર Vash level 2 અને બચુની બેનપણી ફિલ્મ તો જોરો શોરોથી ચાલી જ રહી છે. આ કારણોથી Nanakhatai ફિલ્મને બોક્સ ઓફિસ પર ખૂબ જ ઓછું કલેક્શન મળ્યું છે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો બચુની બેનપણી. બચુની બેનપણી ફિલ્મે ગુજરાતી બોક્સ ઓફિસ પર 12 દિવસ પૂરા કરી લીધા છે અને બચુની બેનપણીમાં સિદ્ધાંત રાંદેરિયા, રત્ના પાઠક, યુક્તિ રાંદેરિયાની જોડીએ બોક્સ ઓફિસ પર ધૂમ મચાવી દીધી છે અને બચુની બેનપણી ફિલ્મે 12 જ દિવસમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર 6 કરોડ 18 લાખની કમાણી કરી લીધી છે અને આ ફિલ્મ સુપરહિટ થઈ ગઈ છે. તે પછી આ ફિલ્મની સાથે રિલીઝ થયેલી Vash level 2 ફિલ્મ, હિતેન કુમારજી, હિતુ કનોડિયાજી, જાનકી બોડીવાલાજીની Vash level 2 ફિલ્મ ગુજરાતીની સાથે હિન્દી બોક્સ ઓફિસ પર પણ ધૂમ મચાવી રહી છે. આ ફિલ્મે પણ બોક્સ ઓફિસ પર 12 દિવસ પૂરા કરી લીધા છે, જેમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર Vash level 2 ફિલ્મે 6 કરોડ 17 લાખની કમાણી કરી છે અને હિન્દી બોક્સ ઓફિસ પર 12 દિવસમાં 5 કરોડ 61 લાખની કમાણી કરી લીધી છે. એટલે કે Vash level 2 ફિલ્મે ઓલ ઇન્ડિયામાં 11 કરોડ 78 લાખનું box office collection કરી લીધું છે અને Vash level 2 ફિલ્મ પણ બોક્સ ઓફિસ પર સફળ થઈ ગઈ છે. તે પછી આગળની ફિલ્મની વાત કરીએ તો Bhola No Bhagvan ફિલ્મ, સુપરસ્ટાર વિક્રમ ઠાકોર, પ્રિનલ ઓબરોયની Bhola No Bhagvan ફિલ્મને સિનેમાઘરોમાં એક મહિનો પૂરો થઈ ગયો છે અને આ ફિલ્મ લિમિટેડ સિનેમાઘરોમાં રિલીઝ થઈ હોવા છતાં આ ફિલ્મે એક મહિનાની અંદર 68 લાખથી વધુ કમાણી કરી લીધી છે અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ Bhola No Bhagvan ફિલ્મ બોક્સ ઓફિસ પર સુપરહિટ થઈ ગઈ છે. તો આપ સૌને આમાંથી કઈ ગુજરાતી ફિલ્મ વધારે પસંદ આવી હતી તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.